કાચ સાફ.
આ છે મારો સાળો.
એ ગાડી સાફ કરાવે એની પાસે, મહેમાન પાસે તો. હાલો યાર.
હા મિત્રો, પાર્કિંગ કરી દીધી છે ગાડી. તો ગાડી શણગારાઈ ગઈ છે.
વાઈટ જ નીકળી છે.
અહીંયા હાલ. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે સવારના 7 વાગી ગયા છે અને આજે અમારે જવાનું છે લગ્નમાં હડમતિયા ગીર ને બંસી રેડી થાય છે. મારે રેડી થવાનું બાકી છે. શું કહે બંસી?
કઈ નહીં, તો રેડી થાવ.
તો ચાલો મળીએ રેડી થઈને. તો હું રેડી થઈ ગયો છું અને બારે બંસીને ગાડી સાફ કરે.
આપણે તો તારું વખત પેલા તો કેવા આમ બે તાર કાંઈ નથી કરવું, બે બે.
એવું કાંઈ ન હોય હો.
તો એમ કે બે તમ તારે હું કરી નાખું, તું બે. પછી જાય
ગાડી સાફ કરી, આ ગાડી સાફ કરાવો, બોલો.
જાવું હોય તો ગાડી સાફ કરવી પડે ને, બેહવું હોય તો લે.
ઓલા ની બોલો કેવો કાચ સાફ.
આ છે મારો સાળો.
એ ગાડી સાફ કરાવે એની પાસે, મહેમાન પાસે તો. હાલો યાર.
હાલ હાલો હવે.
આ ઓલ થઈ જ જાય, હવે ઘરે આવી સરખાઈ ધોઈને પછી ડાયરેક્ટ ગાભો મારી દે.
હવે એને ડેકીમાં મૂકવાનું, ડેકીમાં.
અહીં મારી દીધા, ભીનું છે, ભીનું છે જો.
ઈ ઓગવાળિયા ખા હેલો આખી બોલ.
કાચમાં.
તો જો આપણે નીકળી ગયા છીએ મેરેજ કરવા. કેશોદથી મારા કાકી અને મારો ભાઈ આવ્યા છે મેરેજમાં, તો આપણે બધા જઈએ જો.
સુંદર લાલ.
એ તમારે બોલવાનું હોય. મારો સાળો સુંદર.
આ સુંદર રવિનો સાળો.
મારો ભાઈ.
જો આપણે સાસણમાં એન્ટર થઈ ગયા.
મોર તો છે.
મોર.
હજી આની કરાવે છે, જોઈએ.
અરે, કેટલા બધા
ઈચ્છા નથી કા?
ખરી ગયા.
ઢેલ આ ઓલા છે, હા.
ઢેલ છે હવે પીછા.
તો તમે મોર મોર કરો.
હતા આગળ ઓલી બાજુ ઓલા મોર હતા.
કેવડું થઈ ગયો પણ.
જો આ સફારી પાર્ક, સફારી પાર્ક આવી ગયું.
તો 12 વરસ થઈ ગયા છે.
આ બસ તો હવે કેટલી પડી હો.
આ મેરેજ.
આપણે છેલ્લે ભેગા આવ્યા નહીં, પછી નથી આવ્યા આપણે.
બે એની જઈશ.
આ સમાજ છે ને.
હા, અહીં જમવા
અહીંયા નહીં બે
એ મને કેવડો સમાજ છે.
આવવાનું છે.
ઘેરે રહી ગયો છે લગન ઘેરે.
પહોંચી ગયા જો હવે આપણે અહીંયા હડમતિયા. પપ્પા ક્યાં રોડ ઉપર ક્યાં ઉભા?
બાપુ જો ઊભા એરિયા જોરિયા એ ઊભા એ દેખાય જરિયા.
હડમતિયા ગીર,
આટા મારે છે.
હા, દુધિયા શર્ટ પહેરી.
હડમતિયા ગીર.
પપ્પા રાહ જોઈ નહીં ભાવે, એને પૂછ લઉં ગાડી કઈ બાજુ રાખવાની.
ઓ ભેંસ.
સ્વિફ્ટ મોટર કાર, અમે તો ફરવાના.
રાખી દે એમ કે ભાઈ.
હા મિત્રો, પાર્કિંગ કરી દીધી છે ગાડી, હવે જઈએ છીએ. અત્યારે પહોંચી ગયા છીએ. અત્યારે જો ડીજે આવી ગયું છે. શું કે અમિત, ડીજે ચાલુ કરતું? ચાલુ કરે તો સારી વાત. તો ગાડી શણગારાઈ ગઈ છે. તો કેનું સ્ટીકર હોય?
અત્યારે બ્રાઇડ ડાન્સ કરે છે. શું છે સુધીર? હા, જેને તો કોણ કરે છે?
ભાઈ, કોબરો તો કરીએ.
હું કે સુધીર? નો નો નડીએ. તું ખાલી આમનો આવતો રહે ને એટલે થઈ ગયો.
અહીંથી કરવાનું, અહીંયાથી ન હોય.
અહીંયા આવતો રહે, અહીં બેસી જા.
વાઈટ જ નીકળી છે.
મિત્રો, અત્યારે જમવા બેસાડી દીધા છે અને જમવામાં મસ્ત મજાની બરફી, ગુલાબજાંબુ, ભજીયા, ચટણી, શાક, રોટલી મસ્ત મજાનું છે. ચાલો જમી લઈએ.
તો ચાલો, હવે આપણે મેરેજ કરી નીકળી ગયા છે પાછા ઘરે મેંદરડા. આ બધા આ જો તો મમ્મી છે ગાડીમાં, જો એ કાલના વયા ગયા હતા. રવિ.
સોડા પીવી છે?
હા, લીંબુ વાળ્યો.
અમિતભાઈ.
અમિત કે પાય કે તમારે પાવાની?
અહીંયા મળે.
હા, અહીંયા હે લીંબુ સોડા.
અહીંયા આગળ રાખી હતી.
આગળ રાખી દો. બધાને લીંબુ સોડા પીવી. અહીં લઈ આવશો કે આમાં નીચે ઉતરવું પડશે?
ઉતરી જ જવાય ને, અહીંયા ન પીવાય.
આમાં ન પીવાય ગયા.
હાલો તો ઉતરો બધા.
વાલી જ ગઈ. આમાં એક દી લેવો.
પછી એને ગામ.
હોય.
ક્યાં લેતી સોડા?
કાળા થઈ ગયા હા.
એટલે એવું ન કહેવાય, આને મારે શું કેવું હવે?
ક્યાં? હું આ ગયા. અહીંયા હાલ. હું ખોલું. મજા આવે? મજા આવી? મિત્રો, હવે અમે સોડા પી લીધી છે અને મમ્મીની રસ પીવે છે. ચાલો. હે, ખોલવી હે? ખોલવી કે? હા, ચાલો. તો ચાલો મિત્રો, હવે મેંદરડા જઈને મળીએ.
હા, તો જો કરી આમ તો જો ઉપર. એ કાચ નથી ખુલ્લા ને. મોબાઈલ જટી લ્યો આ તો.
નામ તો છે.
એ દઈ દો બાપા. એ આવી આવે એમ તાર બીજો જોવે. કેવા જો તો કરી. કઈ છે નહીં, નકર ખાવાનું નાખો.
હાલો, ઘરે પહોંચી ગયા. હાલો, તમારે અહીં રોકાવાનું કે? પણ એ અહીંયા જ રહી છે હવે.
પાર્કિંગ કરી લો પછી હો મિત્રો. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 અને અત્યારે આપણે ફામે પ્રોગ્રામ છે. અત્યારે આપણે લેટ થઈ ગયું છે, ત્યાં બધું રેડી થઈ ગયું છે, આપણે જઈને ખાલી જમવાનું જ છે. તો ઓરા અને રોટલાનો પ્રોગ્રામ છે, તમને ત્યાં જઈને બતાવું. ચાલો.
તો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ ફાર્મ પર, તુલસી ફાર્મ. હવે બધા જો જમવા બેસશે હમણાં. આપણે પહોંચી ગયા, હવે જઈએ આપણે.
આ છે મિત્રો ફાર્મનું રસોડું.
કે આ ફ્રીજમાં
હું હે તો ડાઇનિંગ હોલ.
અમારે કોરો હાલશે તમને? ચીબડું કોને કોને ખાવું તો બોલો.
મારી ડીશ ક્યાં?
અહીંયા રહી. આ આપણે બે જોતો હોય તો જ નાખીશ મને.
જો ઓરો, રોટલો.
હા, લાવો ઈ હું લઈ.
હું
કોઈ જવાબ નથી દેતું.
મિત્રો, અત્યારે જમી લીધું છે અને મામી અને બંસી બે વાસણ ધોવે છે.
હાલો, ધોવા લાગો.
ધોઈ ગયો.
તમે થાકી
કા હવે? હાલો, આવો તાપવા, પછી તાપવા.
આમનો તાપ કરી લેતા ના આવે. ખુરશી લઈ લે રવિ.
હે?
તો ખાટલો આમ આડો કરી લીધો.
ના ના, અમારી દો તમે.
ના ના, તમે તાપો ને.
શિયાળો આમ કર્યું બાય તા ભડકા કરી કરીને શેકું તોય
કાંઈ નથી હવે. પછી મેં દવા કેટલી કરી. હા, છોકરા ખીજાય, ન ખાય જ. નકર હું તો એક ટાણું જ ખાતી. હમણાં પાછા ખીજાય.
મિત્રો, અત્યારે જમીને અને તાપીને બધા ફ્રી થઈ ગયા છે, તો હવે આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરીશું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું એક નવા વિડીયોની અંદર.